વગાડો મારા વાઘ આયા.
ઓહો, આમ તો એનો કિલો જેવા વળી જશે. થોડા વેણી જાય તો સોપડા કરે, એવો તો આજનો દાડો સોપડા થઈ જાય. નાખી વાટીમાં બકરા ને બકરા હેડે ને વેલા બેલા બધું તોડી નાખવાના છે.
એટલે શું કરો તમે? આવશે વાયર તોડો છો
અકુણ વાર તોડે,
તો પેલી ફે મારા હાજી વાળી હતી તમે મોય શેડો પાડતો ને હવે વાયર પહોંચ્યા એટલે વાયર ઉપર ચડીને પેલો વેણો છો.
થોડા હળવા બોલો.
તો આ તો વાયર તોડો ધંધા નહીં કરતા હતા તમે
એટલે એમને ચડી વાર તૂટી ગયા.
તો તૂટી જ તમે આમ આટલા સાઈડ સાઈડ આમ વેણો છો, શું વેણે કિલોડા તો કાં તો તમારા બા બાબા આવ્યો હોય.
આ સોપડા કરવા લઈ દઉં. બાબા બાબા
એટલે ચલુભાઈ એટલે થાપ છે આટલી સોરી તમે મને
એટલે હું વાટમાંથી વેણી દઉં, તમારે મોય નહીં આવે ખેતરમાં.
એટલે આ બકાની વાય છે, મારી વાય છે, વાત કરો છો
વાટ પેલીમાં કાં છે, વાટમાં વેણું છું.
તો તમે થાપ છોડી ગયા, પણ હું તમારા ઘરે મોટો છું એટલું યાદ રાખજો. તમને કહું પાછો
તો મોટા તો માપમાં બોલો.
હું ભાઈ ઓનો જ હું બદલો લે ગમે તાણે.
સારું જો લઈને આવજો, જેને લઈને આવવું એમ હો.
આ કિલોના નાખો ભાડો આયા.
એ નહીં તમારા બાય વેણે તો નાખું હોય.
હા
આઈ જાય ઉડી, થોડા સોપડા કરા વેણે આમાં તો ઉડ્યા તરત ની તરત હેડ્યા આવશે. જો ના ફેન્સી વાડમાં એના શેડા પડતા હોય.
હવે ચલુકા કીધું આજે ભજન છે, આવજો ઘેર.
આવા તાપના ભજન છે,
ચો રાતના ચો તાપ હોય છે,
કુલર લાગજે ને ભક્તો ગભરાઈ જાય ગાતે ગાતે ગાતે.
ઈ તો પંખા ને કુલર ને બધુંય છે હો.
આઈ જા
અને જમણવાર રીએ છે, બધે આવજો રહો, બધે બધા.
તાર કાચી બધા આવે ખબર હવે.
હા રોડો, હા એ મફતિયાત છે બધાય.
આ શું ભાઈ સોફા ખખડતો આવે છે? આ તો પેલો અકુડો છે.
હા અમદા કા કીધું આજના ભજન છે, આવજો.
હવે આય ભજનજી તો તું કેવા આવ્યો?
હોય તો કોણ આવે?
તો તાર કાકો જોઈ ગયા તો
ઈ તો કરિયાણું લેવા જાય.
કરિયાણું લેવા જાય એમ
હોય એ શું હતું છોકરું સમજો
તો હવે જ ના છોકરું આમ તેમ જ કીધું
એ એ ભૂલ તો કરતા જ નહીં. હમણાં ગોમો દસ જણા માર્યા ખબર છે?
વેલ્યા અકુડા. હું હમણાં ગામમાં દણ દડાવી ગયો તાર હું વાત હોપડી હતી, પેલો વાતે છોકરો અકુડે ને એને કીધું દસ જણ માર્યા, પણ હું તો નતો માનતો.
હા,
કીધું હવે એ છે હળી ગયેલું, હવે શું દસ જણ મારતું છે?
લડવા માટે છે ને તાકાત ના જોવે, જીગર જોવે, જીગર સમજ્યા?
હા તો હું જોવે જીગર, એ વળી જીગર વળી કેવી આવે?
હોવે ઈ તો આવે જીગર, તમાર મોહે છે, મને દેખાઈ રહી છે.
મારામાં જીગર છે, ચમડા છે,
હોવે હવે ચમડા હોય જીગર ચો આવે?
ચો આવે
એટલે સાચીમાં આવે એટલે.
ઓય કર.
હોવે
જીગર હોય આવે એમ.
અને તમારે તો માર કરતી ડબલ છે,
એવું મારામાં જીગર તને દેખાય છે ભાઈ?
તો દેખાય જ છે કે
વાત છે.
આમ હું આ હળી ગયેલું તો દસ જણા મારું, તો તમે તો મારથી પેલા થઈ રહ્યા છો, તો વીસ જણા તો મારો કે ના મારો?
લે તો હું એમ તો મારું એમ તો હો, તારે કઈ વાત તો હાસી.
તો પછી
હા સારું હોવા જીગર.
અને આ જીગરની વાત આવી છે ને, એટલે એક વાત કહેતો હતો તમને.
હા શું વાત છે?
એક આદમી હતો અને એને કઈ કધાડું હતું, એટલે બે જણા જાતા હતા, એટલે કધાડામાં ઠેલ્યો પડી હતી, એટલે આગળ હેડે એટલે નજી આવી અને નજીમ પોણી હતું, એટલે એ આદમીએ જે ઠેલીઓ હતી ને એ એને કભા પર મીચીને પેલા કોઠે લઈ ગયો.
હોવે. હા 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 પછી પછી હોવે હોવે. હા
એ કોઠે લઈ ગયો એટલે એ કોઠે જઈને એને વિચાર આવ્યો કે મારામાં તાકાત તો છે પણ જીગર નહીં.
હા બસ એમાં તાકાત હતી પણ જીગર નથી.
અને હા, આમ પછી સોરો અપડી ગયા.
હા હા
સોરે પછી એને મારી અને ઠેલીઓ લઈ લીધી.
હા ઠેલીઓ લઈને જતા રહ્યા છો.
હા, આમ ઘેર જઈને જોયું ને તો શું હતું?
હા શું હતું?
મીઠું હતું.
મેઠું હતું.
હોવે, એટલે હવે આટલા સમજી જા જોરા,
તું એ કુડા હારું હવે પણ મારામાં જીગર તો આવી ગઈ છે ને હવે.
ઘણી છે
હા તો હારું હેડ, તું જાય તો હું ભજનમાં આવી જાય.
આપણામાં છે એમ તો આપણા અમે ના પડતા.
હો હો તું જાય હું ભજનમાં આવી જાય બધા. હા મારામાં હવે જીગર આવી ગઈ છે. આજ તો હવે પેલો બદલો હું પૂરો કરું, કેમ કે આ જે મને થાપ મિલી હતી ને એવી એને, પણ હવે આજ તો આપણામાં જીગર આવી ગઈ. હવે એને તો હું એક થાપ નહીં પણ બે થાપો મારા છોકરાને ક્યાં જવા દો. છોકરો ક્યાં ગયો હવે શિખર? આ છોકરા ઓય એક વાત કહું.
હા આવો,
હા મારા ઉપર તો હવે મોત મંડળી રહ્યું છે.
શું છે? એટલે મરી જ નહીં ગયા, હજી તો જીવતા છો.
હું બસ બસ તારો તો મારવા જશે હું
પણ અમે ચો મારવા કીધું છે?
ત્યાંનું નહીં, હવે સમય આવી ગયો છે આપણો.
ઓ આટલું વહેલું જતું રહેવું છે?
તારા તારા તો બસ કાઢવા જશે હવે મન તો.
એટલે કારણ શું છે તમારે?
હવે ને હવે બદલો લેવાનો સમય આવી ગયો આપણો.
શાના બદલા લેવા આવે?
આપણે ચાલ્યા ને આપણે મન થાપ નતો સોડી ગયો, હવે એને આપણે પાછી થાપ સોડવાની છે.
ઓવે તે દાડો સાપો કઈને પાછા રાત બે આવું છે.
તાન તો મારા ભાઈ તાકાત હતી, એટલે મારા ભાઈ એક વસ્તુ આવી ગયું છે, જીગર.
શું આવી ગયું છે?
જીગર આવી ગયું મારા ભાઈ જીગર.
વળી ચો લાવી સાથે મને આલજો થોડી.
તારો તો ના લાય હાલ તો હું એ પેલા જલુભા ભાઈ જઈ અને એ જીગર બતાવાય છે.
એ જીગર મન તો બતાવો.
તો નથી હાલ ના બતાવાય. ઉવે વાત કરે છે જલુભા મન મારે ને તાન તું જીગર લઈને ઉડી હેડજે.
હા એવું છે એમ?
ઉવે
હારો હેડો તો હીરા લાઈ જ નહીં રે ભાઈ જીગર.
ના લઈ રે આમ તો તું લઈને ઉડી હેડજે. તને શું કીધું પાછો?
હો ના પેલથી દોડે કઈ બધા ફરી પાછો
ઉવે લે હેડ તાર. ના એ તો ના બધાને હાલ તો માર ભાઈ છે.
એમ.
ઉવે પેલા આવી ચોપો ખોલ્યો તો.
એમ તો ઝોપો ખોલતો તો આવડી ગયું મને.
હા એમ
એ અમથા ચો હેડ્યો,
કાકા શકન હારો નહીં થતો, તમે માન ના ખવડાવતા કે ભાઈ
ના મારે તો હવે નહીં કહો આપણે, તને ખબર છે ને આપણા ભાઈ શું આવી છે.
જીગર આવ્યું ને.
એ અમથાજી ચો હેડ્યા?
થોડા કોમથી જો છો
શું કામ છે તો કોત ખરા અમન?
એટલે અમારે કોમ છે, એટલે તમને બધું ના કહેવાનું હોય વાત કરો.
અને આ ચમ આટલા બધા ફુંગરો છો કતરે કતરે તાકો અમાર હોમાં?
કોઈ કતરાતા નહીં હાલતો
હા પણ કોત ખરા હાથમાં ઈડા વગર હવે.
તો તમને બધું કઈ કહેવાનું ના હોય વાત કરો છો તમે.
એટલે કોઈ
તમે નહીં કોઈ ગામના સરપંચ બીજા
પેલા હતા પણ હવે ઉતરી ગયા સરપંચ મોત.
હવે તમે તમારા ઘેર જાજો, અમે જીગર લાવી વેસાતી. હવે તમને નહીં વસાવી, એ તો લાવી અમે વેસાતી.
અલા જીગર ચી વળી,
તમારે
અલા વેસાતી જીગર મારે
ઓય
તમારે જીગર જોવી છે ને?
ઓય.
લ્યો તને જીગર
લડો.
આ છે ને આપણા ભાઈ જીગર છે ને તો
ઓય
એટલે આ જોઈ ગયા મારે છે એક જ થાપે મને તો ટમરા સડી ગયા. પણ આ જીગર વેસાતી ચોથ લાવી છે, મને જીગર વતાડી છે, પણ આ ચોક બીજે વતાડી ને તો એક જ થાપે ચિયાક માર ખાઈ મરી જવાના છે. એના કરતા આપણે ઘેર ભેગા થવા જવું, એના વાજે આપણે મારી નહીં ખાવે. જ્યાં મારે ખો ને મારે ખવડાવે એવા માણસોથી.
કાકા હળવા હેડો ને, હમણાં માર ખા તો આબરૂ નહીં રે. આ રહ્યો એમ છોકરો આ બેઠો.
એ ઠીક છે તાર કાકો,
શું છે મારે કાં તબેલામાં શું હતું કહો?
આ તો એનું મર્ડર કરવાનું છે.
શું બોલ્યા?
આ તો એને આ તો લાશ પડી છે, હમણાં લેવા આવી જાય છે તું.
હમણાં એક જ થાપે બત્રી વેરે જાય ડોહા.
એ એ બંધ થઈ જા, મેલજે વાર કી ખબર પડે જો હમણે.
તું તાર ડોહા લઈને આવ્યો જા ને હમણાં હોદવાણી નાખો.
હવે તું બંધ થઈ જાય ને કે હમણાં તારી જ જરૂર હતા પાછી.
એ બધું તાર જોઈ ગયા તાર કાકો.
ના કીધું તબેલામાં સીધો હુરા ફૂટી તો જે કરવું કઈ નાખો.
તમે નામ છે ને પેલા તાર કાકાનું મર્ડર કરું પછી તારું મર્ડર કરું, જોઈ લેજે તને આજ.
ઓય તો આવશે ને તો ખાતા ખાતા જાવ, મન બોન નહીં રહે, ઉપડી
હેલ્યા
આ તો વેસાથી જીગર લઈને આયા હોય.
જાજો હોય. એટલે તું એ જાન હોયથી.
ચલછગ એ ચલછગ.
શું છે?
હા હા
કાકા એ જીગર બતાવો એટલે થોડા બીયો.
એ તો હું બતાવું છું ખાલી તો ભાઈ. અરે તારા ભાઈ બદલો લેવા આવ્યા છો.
શાનો બદલો પણ?
ચમ કે તું દાડે મને થાપ મેલી જતો રહ્યો પણ હેનો
ઈ દાડો તો થાપે મેલી હલકે તો દાઢે બાઢે વીરી નાખ્યું પાછું.
ચમ કે દાડે ખાલી મારા ભાઈ તાકાત એકલી જતી અને હવે મારા ભાઈ બે વસ્તુ છે, તાકાત હશે ને બીજી વસ્તુ છે.
તાર છોકરો છે
મારો છોકરો નહીં, બીજું વસ્તુ શું કહો, હથિયાર નહીં આજ મારા ભાઈ વિદ્યા નહીં, આજ મારા ભાઈ છે ને મન તો નહીં પણ આપણે કરી પેલું મારું વાત.
હથિયાર લઈને આવ્યો ભાઈ? તો કોઈ વિદ્યા લઈને આવ્યો નવી? મંતરમાં આવ્યો છે કે પેલા?
મારા ભાઈ આ જીગર છે, જીગર.
એટલે તારા પાસે જીગર છે તો મારા પાસે જીગરો છે.
એ છોકરા આપડી આ જીગરો જીવો આવ્યો નવો શી ખબર આપણા ભાઈ ખાલી જીગર જ છે, ભાઈ તો જીગરો છે, જીગરો.
હા એને વળી ચોથ લાવી વેસાતો આવ્યું નવું તો આપડે તો આ કાઠું છે.
કાઢું છે ને આપણે કોઈ આપણે જીગર છે ને એક જણા વન એકલા મારવાનું છે.
બસ તને એકને પટે ના આવે એટલે વાત પટી જાય.
હા એ તો હું ખાલી હવે તું લેવડો તને હવે તને લડાવું જ છે. આ તો જણા તમ એટલે શું છે એટલે ધાકો એટલે ધાકો કેમ મેલો એટલે એટલે આ તો મને
ના લડાવો હેડો લડો. લ્યો એટલે શું છે? એટલે શું છે? શું છે?
એ મારકા પટી ગયા. કાકા, એ કાકા, કાકા, એ કાકા, એ કાકા કેમ મરી ગયા? એ કાકા, ધનુભા મારા કાકા મરી ગયા.
લઈ જા મોહાણા ના સો મરી જા. મારા સાના આપી દે ઢોરા.
પણ દવાખાને તો લઈ લો.
મારા હારું લઈને આવ્યા તા ભાઈ.
તો મારે જગનજી ના જતા. કાકા, એ કાકા, હું જગનજી ના આવીને આવું. જગન કા, એ જગન કા, હેડજો ફટાફટ ધનુભા ઘેર.
જેમ એ શું છે
ઈ કોક માર કા જીગર લાયા હતા, જીને લડવા ગયા હતા. આજ પેલા કોક થાપ છોડી છે, હવે ઉભા નહીં થતા કે શું શું મરી ગયા શું?
મરી ગયા એટલે તાણે હું ફોન કરું બધા.
એમ ફોન નહીં કરવાનો, હજી કોઈ નક્કી નહીં.
તો તો
એ હવે જીવતા છે કે મરી ગયા કે બે ફોન થઈ ગયા ખબર નહીં કોઈ.
એટલે ચેમ ગયા તઈ બધા ઈ?
એ લડવા ગયા હતા મારે કહા કે હું જીગર લાયા છું, ધલુભાઈ કોક થાપ છોડી હતી પેલી.
એટલે આ મૂર્ખો વસમત મારી ખાઈને આયા હતા જલુભાની તો વળી ચો જવાના આવતું હતું?
એ તો હું ના પાડતો તોય હરું પાડે છે. અમે કીધું તું એને તો કે કશું નહીં થાય કે હવે જલુભાની એ ઢાળિયામાં પડ્યા.
એટલે ચો પડ્યા છે લેડ
જગન કા ઉતાળ હેડો ને, મારે કા ઉતાર હું નોંધારો થઈ જાય હમણે.
અમે તાન ચો તારે એનો આધાર છે. આજ દી તો સો મહિના પછી મરવાનું ફાઇનલ છે.
પણ સો મહિના જ રોજ કે માર જોડે.
હા પડ્યા કે ઓહો, એટલે આ તો જીવને બી બધું કાઢી નાખ્યું છે.
કાકા, કાકા, એ કાકા, કાકા જતા રાખશું. જગન કા દોસ્ત ખરી. કાકા, એ કાકા,
એટલે એમ ના ઉઠ્યું
એ ઉઠ્યા.
ઉઠ્યા એ બે ફોન થઈ ગયેલા હતા.
ઓવે
અણગા આવી પૂછે કોણ
હણગા આવે છે?
હા ઓય લ્યા, કોક તાર તાર બોલે હોય.
હણગા આવે છે?
પાટી ગયો. એક કોણ જતો રહ્યો તો એક કોણ નો પડદો ઉડી ગયો.
હા, તો થાપ છોડી હતી કોણ જતો એટલે લાગે
ઈ ગયો તાણ.
ક્યાં કોણ નહીં હભળાતું.
ઓય ઓય તાર એવું બોલે કોક.
હવે દવાખાને જ લઈ જવા પડે. જગન કા આડ્યો લઈ લેજો જવાનું.
એટલે ઝલુભા, એ ઝલુભા, આ શું કર્યું આ બધું તમે?
શું છે? અમે શું કરો?
કેમ શું કરે એટલે?
અમે તમારા ઘેર જવા કોઈના ઘેર મારવા જ્યાં નહીં અમે.
તો પણ આવું તો ના સોડાય.
એટલે હીરા કોક લઈને આવ્યા હતા શું બેસાતું
શું લાય એટલે
જીગર લાયા હતા કોક વેસાત.
જીગર હવે એની જવાની મેં આવી નહીં. આ ગાડી પણ હું જીગર લઈને આવ્યો છે.
કે હવે તો તાકાત નહીં, મારા પાસે જીગર છે. આ તો જીગરે આલી કે પડ્યા કોઈ
અમે માનું કોઈ નહીં થાય. હેડો
એ તો દાબીને આલી ને અત્યારના મરી ગયા હોય.
હારું હેડો, હવે ના લડાતા.
લઈ જા ઘેર હે જોવાનું માનું.
એમ તો પોલીસ સ્ટેશનમાં કેસ કરો
તું એ તાર
એ હવે ના અડતા.
તો હોય
હું શું કરા હીરા ઘેર ઉડીને આયા.
એટલે આવતા નહીં હવે હોય.
તો એને પેલી થાપ થોડી જેટલા આયા હતા જગન કા કોઈ.
એટલે હેડ ને તું એને તની પડશે હમણે.
પેલા જો પોગો, આ પોગો એના બાપના ઘોડ ઉડ્યા આયા હોય.
હમણાં હેડો સાઈડમાં એ પડ્યા વણા મોય ના વળી ભાજી રે.
એ અમથા કાકા, મારા કાકો મરેલા પડ્યા.
તેમ લે ઓમ બોલે છે.
તો મારા કાકા મારવા ગયા ને નારે તને કો.
અરે એટલે શું મારો છે તાર કાકા એક થાપ જોણી તો કોનમાં હજી હણગા આવી રહ્યા છે યાર.
ઓવે.
એ જગન કા આબરૂ હાથમાં કે યાર આબરૂ જા ગોમમાં કે હે.
એ છગન કા આરે શું કી ખબર કે મારા ફાઈન જીગર છે, તો મારા કાકા ફાઈન જીગરો છે, જીગરો.
ઈ તો યાર નથી ખબર તેમાં જ આ ઉડીને.
ઓવે, મને તો ખબર હતી કે ખાતા ખાતા જાય વળગી ટસકાઈ નાખું ઓમ કઈ નાખું ઉપડી જો ખબર બધું વહેલું છે.
એટલે કોઈ વેસાથી લાવી હતી, મફત નથી લાવી.
એટલે તું જા ને હમણાં ઉજવાડ્યો હોય ને લઈને જો હોય એડો.
એટલે હેડ ને તું એ હેડ આમ અને દવાખાને લઈ જાજો હોય.
દવાખાને તો તરત લઈ જાવ.
હા, મારું B S S official હા.